આગળ મહાપ્રભુજી આજ્ઞા કરે, રમણમ મધુરમ. પણ કેવી રમણ લીલા છે? વમિતમ મધુરમ. વમન એટલે ઉલટું, વમિત એટલે ઉલટું કરવું, ઉલટી કરવું. અનેક અનેક વાર્તાઓ, પ્રસંગો અને પ્રભુની લીલાના પ્રસંગો છે. અને પ્રભુ તો ઉલટા છે જ. કૃષ્ણના તો પ્રત્યેક ચરિત્ર ઊંધા છે, કારણ એ અલૌકિક છે, એ વિરુદ્ધ ધર્માશ્રય યુક્ત છે. શાસ્ત્રોએ શું કહ્યું હોય ને ભગવાન કેવી લીલા કરે, પણ એની લીલા છે, એના કર્મો નથી. વમિતમ મધુરમ. ઠાકોરજી માખણ ચોરી કરવા માટે ગોપીના ઘરે પધાર્યા હોય અને ત્યાં પધારે અને દૂધની મટકી લઈ યા છાસની મટકી લઈ જ્યાં મોઢામાં માંડી હોય અને હજી તો મોઢામાં છાસ ભરી હોય એટલામાં ગોપી ઘરમાં આવે ને દરવાજો ખોલે અને પ્રભુના મુખમાં આમ છાસ ભરાયેલી હોય. ગોપી પૂછે, બતાવો મોઢામાં શું છે, બતાવો. અને પ્રભુ જોરથી બોલે છાસ, એટલે બધી છાસ મોઢામાં પેલા ગોપી. અને આમ પોતાના અધરામૃતનું દાન ઠાકોરજી કરે. વમિતમ, આ વમન ઉલટી કરવી, અંદરથી બહાર કાઢવું, ઉલટું કરવું. યશોદાજી જઈને ફરિયાદ કરે ગોપી કે આ જો તારો કન્વૈયો મારા પર આમ વમન કરી દીધું, ભૈયા હું શું કરું, એ જ પૂછતી હતી શું છે શું છે શું છે, તો મેં કહી દીધું શું હતું. વમિતમ મધુરમ વમનમ મધુરમ. અને આમ પ્રભુ અધરામૃતનું દાન કરે. એવા અનેક પ્રકારની પ્રભુની લીલા. એટલે અંદરના ભાવોને બહાર પ્રગટ કરવા એ પણ વમનમ છે. પ્રભુ દરેકના હૃદયની સાંભળે છે, પણ પોતાના દિલની બધાને કહેતા નથી. આ પ્રભુનો સ્વભાવ. પ્રભુ દરેકના હૃદયની સાંભળે. આજે જે બી વ્યક્તિ ત્યારે બી પ્રભુ પાસે હવેલીએ જઈએ, મંદિરે જઈએ, ઘરે ઠાકોરજીની સેવામાં બેઠા હોઈએ, ત્યારે દરેક ભક્ત પોતાના દિલની વાત કહેતો. કોઈને ન કહી શકાય એ વાત આપણે ભગવાનને કહેતા હોઈએ. પ્રભુ કેટલો આપણો આત્મીય છે. સંસાર ઉપર આપણને ત્યારે ભરોસો નથી હોતો કે ના ના સગા દીકરાને આ વાત ન કરાય, પિતાજીને પણ આ ન કહેવાય, એ દીકરો હોય કે પિતા હોય, કોઈને ન કહી શકાય એ વાત માણસ જઈને ભગવાનને કહેતો હોય. દરેક પોતાનું દિલ, અને દિલ ખોલવાની એક જ જગ્યા છે અને એ છે આપણો શ્રીનાથજી બાબા, એ આપણો ઠાકોરજી છે. આ દુનિયા આગળ બધું કહેવા જશો ને તો મજાક કરશે, હાંસી કરશે. અને દરેકના એક ખાસ મિત્રનો એક બીજો ખાસ મિત્ર હોય છે. આપણે તો કહીએ ને કે પ્રચાર કરવો તો એમ કે જો આ વાત કોઈને કહેતો નહીં, એનાથી બેસ્ટ પ્રચારનું કોઈ માધ્યમ નથી. તો સહજ છે, સ્વાભાવિક છે. દરેક સારા મિત્રનો એક બીજો સારો મિત્ર હોય જ, એ પાસ ઓન થાય જ વાત. પ્રભુ તમારા હૃદયની વાત કોઈને નહીં કહે. એક આદત પાડો, રસિક પ્રીતમ હિત ચિત્ત કી બાતેં શ્રી ગિરધારીજી સો કહીએ, તરેટી શ્રી ગોવર્ધન કી રહી. આપણે તો હરિરાયજી આપણને કહ્યું આ હિતચિત્તની વાત કોની આગળ કરવી?
ઘણા લોકો કે ઠાકોરજી બોલતા નથી, બોલવાનો ચાન્સ તો આપ. સેવામાં શું આમ જગાડ્યા, ભોગ ધર્યા, ટેરો લીધો, જારી ભરી જગાડ્યા, ભોગ ધર્યા, ટેરો લીધો, આમ કરી વસ્ત્ર વડા કરે પડ્યા, હા સેવાપતિ. પછી કે બોલતા નથી. અરે એને તો બોલવું તું બેસ તો ખરા, સાથે બેસ, વાત કર. અને નિશ્ચિત પ્રભુ બોલે છે, પણ એના બોલવાનો પ્રકાર છે. દરેક વખતે પ્રભુ પોતાના મુખે બોલે જરૂરી નથી. ક્યારેક ગુરુ દ્વારા કેવડાવે, ક્યારેક ભક્ત દ્વારા કેવડાવે, ક્યારેક કોઈક વૈષ્ણવ દ્વારા કેવડાવે. આપણી સમજ એ સમયે કામ કરવી જોઈએ કે હમણાં આ વ્યક્તિ નથી બોલ્યો, આના મુખે ઠાકોરજી બોલ્યા છે. એ સમજ આપણી હોવી જોઈએ કે એ ક્ષણે આપણને સમજાય કે હમણાં આની તો આવું વાત ન કરે, અત્યારે ઠાકોરજી આની જીભ પર બેસી મને કંઈ કહી રહ્યા. અને આ સત્સંગ દ્વારા જ્યારે આવી સમજ પ્રગટશે ને ત્યારે તુરંત સમજાઈ જશે કે હમણાં મારી જોડે ભગવાન વાત કરી. અને પ્રભુ બી બોલે છે, વચનમ મધુરમ, એટલે જ તો કહ્યું ને મહાપ્રભુજી આગળ બોલ્યા, 84 252 આગળ બોલ્યા અને આજે બોલતા હોય અનેક પ્રકાર. બસ એના આત્મીય થાઓ, એને પોતાનો કરો તો એ વાત કરે. અને એટલા માટે પ્રભુ પાસે બેસીને હૃદય ખોલો. અને પ્રભુ પોતાનું હૃદય કોની આગળ ખોલે? જ્યારે જીવ પોતાનો જાણે, ગિરધર જબ અપનો કરી જાણે. ઠાકોરજી જ્યારે પોતાના કરીને જાણે ને ત્યારે જ વાત. આપણે 84 252 ને કેમ કે મારે આ આરોગવું છે, આજે તું મને આ ધર, આજે મને આ વસ્ત્ર વાઘા ધરાવ, એમ પ્રભુ વાત કરતા હોય. અને અહીંયા બેસેલા દરેકનો નાનો મોટો ઠાકોરજી સાથેનો અનુભવ ચોક્કસ. આપણે કોઈ અંધશ્રદ્ધામાં કેવલ કલ્પનામાં માનનારા નથી. આપણા બધાનું, આપણે બધા જ ભણેલા ગણેલા, કોઈ ડોક્ટર છે, કોઈ એન્જિનિયર છે, કોઈ વકીલ છે, કોઈ મોટા બિઝનેસમેન છે, પણ આપણા બધાનો યમુનાજી, શ્રીનાથજી, મહાપ્રભુજી કે ઠાકોરજી સાથેનો કાંઈક ને કાંઈક નાનો મોટો અનુભવ છે, જે આપણો પોતાનો એક્સપિરિયન્સ છે, જે આપણે બધાએ પોતે અનુભવેલો છે અને આપણે એને કલ્પના નથી માનતા, એ આપણો સ્વાનુભાવ જાણે. પ્રભુએ ક્યાંક કોઈક ને કોઈક રીતે આપણને સંકેત કરેલા છે. ક્યારેક હસતો દેખાય, ક્યારેક એ દુઃખી દેખાય, ક્યારેક નારાજ દેખાય. એ આપણા પોતાના હૃદયના ભાવોને અભિવ્યક્ત કરતો હોય. તો અંદરને ભાવને પ્રગટ કરવું. કુંભનદાસ આદિની વાર્તામાં આવે છે ને, ઠાકોરજી પધાર્યા અને માનસિંહ આવેલા હતા અને એટલામાં કુંભનદાસની ગોદમાં શ્રીનાથજી વિરાજેલા હતા અને કહેવા લાગ્યા, કુંભન આજ તો સખાન મેં હોડ લગી હૈ, છાક લીલા હોય વારી હૈ ઓર કોણ કી સામગ્રી સબસે સુંદર હૈ, બાકી હોડ હૈ, એવી શરત લાગી છે. અને જ્યાં માનસિંહ આવ્યા તો છુપાઈ ગયા ઠાકોર, અને પાછા માનસિંહ ગયા તો સન્મુખ આવીને બિરાજી ગયા. કહા બાબા, કહા ગયા? અને ત્યારે કહે કે આજ મેરે લીએ કહા સામગ્રી બનાવી? એક બેજર કી રોટી, ટેટી કો શાક, દહીં ઓર સંધાનો. અરે વહી તો મુકુ આરોગનો છો. અને પોતાના હૃદયની વાત નિત્ય આવી અને ઠાકોરજી કરે. તો આ 84 252 ના કેટલા પ્રસંગો આપણી પાસે છે. ઇતિહાસના પાને સુવર્ણ અક્ષરે લખાયેલા એ પ્રસંગો કે જ્યાં પ્રભુ પોતાના હૃદયની વાત પોતાના ભક્તોને આજ્ઞા કરે.
પદ્મનાભદાસજીના ઘરે જ્યારે કાંઈ ન રહ્યું, બે હાથ જોડીને મથુરાધીશને પ્રશ્ન કરે છે કે બાબા, હવે ભોગ ધરવા માટે કાંઈ નથી, વલ્લભને ત્યાં પધરાવી દઉં તો ત્યાં આપણે સુખેથી બિરાજવા મળશે, મારે ત્યાં તો રોજ ઉપવાસ કરવા પડશે. અને ત્યારે ઠાકોરજી કહે, તારી જોડે ઉપવાસ કરીશ પણ તને છોડીને મારે નથી જવું. આવી આસક્તિ પ્રભુને ભક્ત પાસે છે. તો વિચાર કરો, આપણા પ્રભુ કેવા કોમલ હૃદયના છે, કેવા પ્રેમાદ્ર છે. એવા પ્રભુ માટે આપણે કેટલું વિચાર, આ નથી, પેલું નથી, આમ નથી, એટલે નથી સેવા કરવી. પણ પ્રભુ કે આ બધું મેં તને ક્યારે કહ્યું કે આ બધું મને જોઈએ? મને એક જ વસ્તુ જોઈએ છે, એ છે તું. મને તારી આવશ્યકતા છે, તારાથી મને કાંઈ નથી જોઈએ. પ્રભુને તમારી આસક્તિ હોય છે. એને સુખ સુવિધા તો વૈકુંઠમાં ઘણી હતી, પણ તમને પ્રેમ કરતા હતા એટલે વૈકુંઠ છોડીને તમારા ઘરે આવીને બિરાજે. તો હરણમ વમિતમ મધુરમ, આગળ કહ્યું શમિતમ મધુરમ. પ્રભુનું શમન કરવું. બે ભાવ શમિતમ મધુરમના કયા. એક શમિતમ એટલે સમાન દ્રષ્ટિ, એ પ્રભુની મધુર છે. પ્રભુની દ્રષ્ટિમાં ભેદભાવ નથી, પ્રભુની દ્રષ્ટિમાં પક્ષપાત નથી, એ દરેકને સમાન ભાવે પ્રેમ કરે. જો પ્રભુ કોઈનો પક્ષપાત નથી, પ્રભુના પ્રેમમાં ભેદભાવ નથી, પણ પ્રભુ ઇક્વલી લવ કરવાની જગ્યાએ યુનિકલી લવ કરે. એ વિશેષ પ્રકાર પ્રેમ કરવાનો પરમાત્માની અંદર છે અને એ જ પ્રભુની સમાન દ્રષ્ટિ છે. કારણ કે જે જે ભાવ લઈને આવ્યો હોય પ્રભુ એ ભાવે એને પ્રેમ કરે. કોઈ વેર ભાવે લઈને આવે તો પ્રભુ એને વેર, કારણ કે એની આકાંક્ષા જ વેરની છે, એને યુદ્ધ જ કરવું છે. રાવણને રામ જોડે યુદ્ધ જ કરવું છે, કંસને કૃષ્ણ જોડે યુદ્ધ જ કરવું છે. પ્રભુ કોઈનું દિલ તોડતા નથી. જે ભાવ લઈને જાય પ્રભુ એવા ભાવનું દાન. યે યથા મામ પ્રપદ્યંતે તાંસ થયો ભજામ્યહમ. જે જે ભાવે મને ભજે હું એને એ ભાવે ભજે. તમે જ્ઞાન ભાવે જાઓ કે બધાને જમાડનારો એ છે, બધાને જગાડનારો એ છે, તો એને જગાવવાની જરૂર નથી ને જમાડવાની જરૂર નથી. પણ તમે યશોદાજીનો ભાવ લઈને જાઓ કે આ મારો લાલન છે અને ભૂખ લાગી હશે અને ભોજન કરાવું અને પોઢાવું અને શૃંગાર ધરું, તો ઠાકોરજી બાલ ભાવે તમને મળે. જે ભાવ તમારો પ્રભુ એવો સામે પ્રતિસાદ આપે. અને એટલા માટે યુનિકલી લવ છે, વિશેષ લવ છે. બધા માટેનો પ્રેમ ભગવાનનો વિશિષ્ટ છે, એ જ ભગવાનની સમાનતા. અને બીજું સમિતમ મધુરમનો અર્થ કર્યો પ્રભુનું શમન કરવું અસુરોનું. આ જે જે અસુરો આવે એને ભગવાન શમન કરે. પ્રભુ એનો નાશ નથી કરતા. ક્યાંક તમે કોઈ કથામાં સાંભળ્યું ભગવાને આને માર્યો અને આને નરકમાં નાખ્યો?
ભગવાન ક્યારે પણ સ્વર્ગ નર્ક આપતા નથી, કારણ ભગવાન ક્યારે કર્મનો હિસાબ કરતા નથી. ભગવાન જ્યારે પણ કરે છે ત્યારે આપણે એક જ કથામાં સાંભળીએ, ભગવાને એનો ઉદ્ધાર કર્યો. અને સ્વર્ગ અને નર્ક એ પણ કર્મની ગતિ છે. કર્મ અનુસાર સ્વર્ગ અને નર્ક મળે છે. ભગવાન કર્મનું ફળ નથી આપતા, ભગવાન તો કૃપા કરીને ઉદ્ધાર કરે. કર્મ તો માણસે પોતાના ઉભા કરેલા ભોગવવા પડતા હોય, પણ જ્યારે પ્રભુ પાસે જાઓ તો પ્રભુ તો એમ જ કે સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. હું સજા આપવા નથી બેઠો, હું તો ક્ષમા આપવા બેઠો. સર્વ ભાવે સર્વ કર્મ લઈને પરમાત્માના શરણે જાઓ તો હિસાબના ચોપડા ખોલીને નહીં બેઠો હોય, એ તો ક્ષમા કરવા માટે બેઠો. અસુરોનું શમન ભગવાન કરે, શમિતમ, એના સર્વ કર્મો ત્યાં સમાપ્ત ભગવાન કરી એનો ઉદ્ધાર કરી દે. ભગવાન તો મોક્ષ જ કરે. પ્રભુ ક્યારે પણ સાધારણ ગતિ આપતા નથી. એ તો પારસમણી છે અને પારસમણીનો સ્પર્શ સોનું જ બનાવે. પછી એ લોખંડનો કઈ તલવાર હોય કે પછી કોઈ લોખંડની તિજોરી હોય કે લોખંડનું કોઈ પાત્ર હોય, પારસમણીનો સ્પર્શ થાય સોનું થઈ જાય. હા, એનો જેવો ઘાટ એવી એની પ્રકૃતિ રહે. પ્રકૃતિ બદલવા માટે કોઈ ગુરુના શરણે જવું પડે. ભગવાન સોનું બનાવી દે પણ તલવાર તો તલવાર જ રહે, કાપવાની વૃત્તિ ન જાય. પણ એ વૃત્તિ બદલવા માટે કોઈ સદગુરુનો આશ્રય થાય તો જ માણસની વૃત્તિ બદલાય. અને એટલા માટે ગુરુ આશ્રય પછી ભગવદ આશ્રય આવે છે, કારણ કે માણસની વૃત્તિ બદલાય તો જ એની પ્રવૃત્તિ બદલાઈ શકે. આમ મહાપ્રભુજી સુંદર રીતે ગાન કરતા આગળના શ્લોકને ગાન કરતા એક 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 પ્રભુ સંબંધી દરેક તત્વોના દર્શન કરતા કરતા મહાપ્રભુજી એની મધુરતાનો આસ્વાદ કરતા કરતા જે જે વ્રજમંડળમાં લીલા થઈ રહી છે એ લીલાઓનો અનુભવ કરતા કરતા શ્રી મહાપ્રભુજી એક એક આ મધુરતાનો અનુભવ ગાન કરતા કહે, કહેવાય ચણોઠી તો વિષવાળી હોય. એમ કહેવાય કોઈ ચણોઠી ખાઈ જાય તો એ વિષ થઈને મૃત્યુ પામી જાય, પણ એ જ્યારે ભગવત સંબંધ થાય છે તો મહાપ્રભુજી કહે ગુંજા મધુરા. આપણે જે ચણોઠી કહીએ ને એને ગુંજા માળા કહીએ આપણે પુષ્ટિ માર્ગ. અને એ બધા જ શૃંગાર ધર્યા પછી ગુંજા માળા ધરાય ત્યારે જ પ્રભુના શૃંગાર પૂર્ણ થયા કહેવાય. તેમ વિશ્વાળી વસ્તુ જે સર્વ દોષોયુક્ત છે ભગવાનના શરણે જાય તો એ પણ મધુર બની જાય. આજ તો પ્રભુના શરણાગતિનો વિશેષતા છે. ગમે તેવો હજારો દોષો ભરેલો જીવ પ્રભુના શરણે જાય ત્યારે મધુરતાને પામે છે. અને એટલા માટે પ્રભુના શરણે જવાનો જ્યારે પણ મોકો મળે ત્યારે પોતાના દોષ, પોતાના પાપ એને યાદ કરીને અટકી નહીં જવું. અરે મારી અંદર તો આવી આદત છે, મારી અંદર તો આવા ખોટા કર્મો છે, મારો તો આવો સ્વભાવ છે. અરે પ્રભુ પાસે જવાનો મોકો મળ્યો તો આ બધું ન વિચાર.
કારણ કે આ વિશ્વમાં એક જ સ્થાન એવું છે કે જ્યાં જઈને આ બધાથી મુક્ત થઈ શકાય. પાપથી મુક્ત થવાનું એક જ સ્થાન છે અને એ છે પ્રભુની સન્મુખતા. અને એટલા માટે જેવા હો એવા મોકો મળે તો પહોંચી જાઓ, અટકો નહીં, એ સમયે વિચારો નહીં, પાપ પુણ્યની જોખવા ન જાઓ પોતાની જાતને, જેવા છો એવા પહોંચી જાઓ. અપી ચેત સુદુરાચારો ભજતે મામ અનન્ય ભાગ સાધુ રેવ સમંતવ્ય સમ્યક વ્યવસ્થિતો હિ સહ. ગીતાજીમાં ભગવાન કહે ને, પાપી છે છતાંય મને ભજવાનો જ્યારે સંકલ્પ કરે ને તો એને સાધુ જાણો, કારણ કે આજે મારા નામ દ્વારા એણે સમસ્ત પાપોને સમાપ્ત કરી દીધા છે. 100 વર્ષથી કોઈ ઓરડું બંધ હોય ને અંધારું હોય, એ અંધારાને દૂર કરવા કેટલા કલાકો લાગે? તો કે એક ક્ષણ, એક દિવાસળી પ્રગટાવો અને 100 વર્ષનું અંધારું સમાપ્ત થઈ જાય. એમ જન્મ જન્માંતરથી કરેલા પાપ, એનાથી મુક્ત થવા માટે આપણને એમ લાગે વર્ષો સાધના કરવી પડે. અરે ના, એક વાર પ્રેમથી કરેલા નામનો પુકાર સમસ્ત પાપોને સમાપ્ત કરી દે. અને એટલા માટે દૂર ન ભાગો ભગવાન. મને નથી આવડતું, હું જાણતો નથી, કેમ કરીને કરીશ? ઘણા લોકો પાઠ નથી આવડતા નથી કરતા. કેટલો રોંગ લોજિક કહેવાય. અરે બે વાર વધારે કર તો આવડે, મૂકી દઈશ તો ક્યારે આવડવાનું છે? સેવા નથી આવડતી એટલે નથી કરતા. કેટલો રોંગ લોજિક. કરશો તો આવડશે, અને નથી આવડતું તો વધારે વાર કરો જેથી આવડી જાય. આપણે લોજિક જ ઊંધા આપીએ કે આવડતું નથી એટલે તો કઈ એવી સવાર થવાની કે એકદમથી સવારથી જાગીને હવે બધું આવડી ગયું, હવે કરીશું તો આવડશે. પ્રભુ આપણા જ છે ને, એ આપણા દોષો જોવા થોડી આવ્યા. અને એટલા માટે કરો, પ્રેમથી કરો, જેવું આવડે એવું કરો, કરતા કરતા બધું શીખી જવાનું, પણ પ્રભુથી દૂર ન ભાગો. મહાપ્રભુજી એ જ આજ્ઞા કરે છે, યદા બહિર્મુખા યુયમ ભવિષ્યત કથંચન તદા કાલ પ્રવાહસ્થા દે ચિત્તાદયો. જો તમે કલયુગમાં બહિર્મુખ થયા, ભગવાનથી દૂર થયા, તો આ કાલના પ્રવાહમાં વહી જશો. કોણ બચાવનારું આ કલયુગના પ્રવાહ? અને કલયુગ ક્યાંય કોઈ દૂર પહાડમાં નથી રહેતું, આપણા મનમાં રહે છે. દુશ્મન ક્યાંય કોઈ દૂર નથી, આપણી જ ભીતર રહેલી આપણી મહત્વાકાંક્ષાઓ, ઈચ્છાઓ, લાલસાઓ, ઇન્દ્રિય રૂપે રહેલી આ લાલસાઓ, એ જ આપણી શત્રુ. પેંડો સામે પડ્યો ને ખાવાની ઈચ્છા થાય તો વાંક પેંડાનો કે જીભનો? પેંડાનો ને, નહીં? તો જીભને ઈચ્છા છે તો જ્યાં જશે ત્યાં પેંડા ગોતશે. અને એટલા માટે શત્રુ ક્યાંય બહાર નથી, લઈને જ ફરીએ છીએ. એનાથી બચવાનો ઉપાય ક્યાં? એક જ ઉપાય, પ્રભુની સન્મુખતા. 2 મિનિટ પણ રોજ ઠાકુરજી આગળ ઊભા જરૂર રહો. બસ, એની દ્રષ્ટિ આપણા પર પડશે તોય આપણા દુર્ભાગ્યો ટળી જશે. કારણ કે તો મંગલ રૂપ નિધાન, મંગલનો નિધિ છે.
આ ગુંજા મધુરા કહ્યું, આ ગુંજા ચણોઠી એ પણ મધુરા છે. સૌથી પહેલા શૃંગારમાં જ્યારે શ્રીનાથજી બાબાને ગિરિરાજજીની ઉપર મહાપ્રભુજી પ્રગટાવ્યા ત્યારે સૌથી પહેલો શૃંગાર મોરપીંછ અને ગુંજા માળા મહાપ્રભુજી ધરાવી. એવો ઉલ્લેખ ત્યાં આપણે ધોળપદમાં કે ગિરિકંદરામાંથી પ્રગટ ત્યાં આપણે ગાતા હોઈએ. ગુંજા માળા હતી, આસપાસ બીજા કોઈ શૃંગાર હતા નહીં અને એની વેલો ઉગી હતી અને એમાંથી ગુંજા લઈ પરોવી અને ગુંજાના શૃંગાર શ્રીનાથજીને કર્યા. આ ગુંજામાલા દ્વારા જ સર્વ શૃંગારો પૂર્ણ થતા હોય છે, કારણ કે આ ગુંજામાલા ભાવાત્મક રૂપે બહુ જ મોટું મહત્વ રાખે. અન્ય સર્વ માળાઓ ભલે કરોડોના કિંમતની જડતરના સોનાના સાચા હીરા જડ્યા હોય, પણ છેલ્લે આ સૌથી સસ્તી ને સાધારણ ગુંજામાળા ન ધરાવો ત્યાં સુધી શૃંગાર અધૂરા શ્રીનાથજીના કહેવાય. શૃંગાર મહત્તા એની છે ગુંજામાં, કારણ ચાર રંગ ગુંજામાં હોય. લાલ રંગ હોય, કાળો રંગ હોય, શ્વેત રંગ હોય અને પીળો દોરો હોય. આ ચારે રંગ ચારે યુથ જે ગોપીજનોના છે એ એમના ભાવથી છે. શ્યામ રંગ એ યમુનાજીનો ભાવ છે, એના યુથનો ભાવ છે. શ્વેત રંગ એ ચંદ્રાવલીજીનો ભાવ છે, લાલ રંગ એ લલિતાજીનો ભાવ છે અને પીળો રંગ એ સ્વામીજીનો ભાવ. અને આ ચારે રંગની ગુંજા એ માળા જ્યારે ધરાવીએ ત્યારે ચારે યુથ ગોપીજનોના છે, એ ચારે યુથની સેવા ઠાકોરજીને અંગીકાર થાય ત્યારે એમના શણગાર પૂર્ણ થાય. અને એટલા માટે આ ગુંજા મધુરા, કારણ કે પ્રભુની પ્રત્યેક લીલામાં આ ગુંજા માળા એ પ્રત્યેક લીલાની સાક્ષી છે અને સાક્ષી રૂપે શ્રીઅંગમાં બિરાજેલી છે. અને એટલા માટે પ્રત્યેક લીલામાં પ્રત્યેક લીલા સમયે એની હાજરી છે, એટલે પ્રત્યેક રસનો અનુભવ કરેલી છે. એટલા માટે ગુંજા મધુરા. આ ગુંજા એ પરમ મધુર છે, એ સર્વ શૃંગારના ચારે રંગોના ભાવરૂપ છે. આગળ ગાન કરતા મહાપ્રભુજી આજ્ઞા કરે, માલા મધુરા. પ્રભુના શ્રીકંઠમાં ધરેલી માલાજી એ પરમ મધુર. આપણે ત્યાં તો વ્રજભક્તોનો ભાવ કહીએ છીએ. આ પુષ્પની માળા એ વ્રજભક્તોના પ્રત્યેક પ્રભુ સંબંધી વસ્તુ એ કોઈ ને કોઈ વ્રજભક્તોના ભાવ રૂપે બિરાજે, કારણ કે ભાવાત્મા પ્રભુ છે અને ભાવાત્મા હોવાને કારણે પ્રભુની પ્રત્યેક વસ્તુ ભાવાત્મક છે. એટલે દરેક વસ્તુનો આપણે ત્યાં ભાવ કયો. અનેક પ્રકારની માલાઓના ઉલ્લેખ આપણે ત્યાં આવે. માલા મધુરા કહ્યું, પહેલા કહ્યું વૈજંતી માલા, બીજું કહ્યું ગોવર્ધન માલા, ત્રીજું કહ્યું વનમાલા, ચોથું કહ્યું મરગજી માલા, પાંચમું કહ્યું બિનગુન માલ બિરાજત ઉર્પર બિનગુન માલ. અનેક ભાવાત્મક ક્રમો છે.
વૈજયંતી માલા બે પ્રકારની કહી, એક મણીની અને બીજી પુષ્પની. વૈજયંતીમ ચ માલામ બરહા પીડમ નટવર વપુઃ કર્ણયો કર્ણિકારમ. વૈજયંતી માલા જે કટી સુધી હોય, કમર સુધી હોય વૈજયંતી માલા, એને મણિમય અને પુષ્પમય બંને પ્રકારની વૈજયંતી માલા હોય છે. અહીંયા ઠાકોરજી પુષ્પની માલા ધરે. આપણે ત્યાં તો વ્રજભક્તોનો ભાવ માલાજીનો કયો ને, શ્યામદાસ કણબીની વાર્તામાં આવે છે કે ગુસાઈજીએ પૂછ્યું, રોજ ફૂલો ચૂંટીને લાવતા, પૂછ્યું જયરાજ આ ફૂલોનો શું ભાવ છે? ત્યારે ગુસાઈજીએ કહ્યું, આ તો સાક્ષાત વ્રજભક્તોના હૃદય છે કે તમે જ્યારે એ પરોવી અને એને ધરાવો છો ત્યારે વ્રજભક્તોના આશીર્વાદ તમને મળે. તો માલા બનાવતા મનમાં શંકા થઈ કે જો વ્રજભક્તોના હૃદય હોય તો આ સોઈ કેમ ભોંકવા, એમાં સોઈ કેમ ઘુસાવાય? પૂછ્યું કે આ સોઈ કેમ ભોંકવું? ત્યારે કહ્યું, જો ફૂલો હૃદય છે તો આ સોઈ સોઈ નથી, એ તો સૂચના છે, એ તો વધાઈ છે કે વ્રજભક્તોના હૃદયમાં વધાઈ મળે છે કે ટૂંક સમયમાં હવે તમારો ભગવત સંબંધ થવાનો છે. અને જ્યારે આ વધાઈ એના હૃદયમાં પહોંચે છે ત્યારે એમના હૃદય ખીલી જાય છે. અમારો જેના માટે જન્મ થયો એ જન્મ આજે સાર્થક થવાનો છે, કારણ કે પ્રભુના શ્રીઅંગ જોડે અમારો સંબંધ થવાનો. આવો ભાવ માલાજીનો છે. એક ભાવ તો એ પણ બતાવ્યો, પહોપ માલ લે કંઠ ધરાવે, સંકેત સદન કી ઠોર બતાવે. નિત્યલીલામાં હરિરાયજી લખે, આજે ક્યાં મળીશું પ્રભુને એનો મેપ આ માળાજી છે. કદંબનો થાક બનાવે, પછી એમાંથી મોગરાઓ પરોવે, પછી એમાંથી ગુલાબ પરોવે, આમ પરોવતા પરોવતા આખો મેપ બનાવી દે કે આજે પ્રભુ મળીશું ક્યાં? કારણ કે યશોદાજી બાજુમાં ઊભા હોય એટલે ગોપીજનોને સ્વામીજી કહી તો ન શકે કે પ્રભુ આ જગ્યાએ મળજો. એટલે એવી માલાજી બનાવે કે એમાં આખો નકશો દોરેલો હોય કે આપ ક્યાં ગુલાબની કુંજમાંથી થતા થતા મોગરાની વેલોની કુંજો આવશે અને આ કદમનું વૃક્ષ છે ને અહીંયા મળીશું. એટલે એવી માલા બનાવે અને ઠાકોરજીના કંઠમાં ધરાવે એટલે ઠાકોરજી સમજી જાય, સ્વામીજી સમજી જાય અને યશોદાજીને ખબર ન પડે. એટલે કહ્યું પહોપ માલ લે કંઠ ધરાવે, સંકેત સદન કી ઠોર બતાવે. એ સ્થાનનું જગ્યા બતાવે. તો વૈજયંતી માલા, તુલસી કુંદ મંદાર પારિજાત સરોરુહૈ પંચબીહી કુસુમ રહેતી વૈજયંતી પ્રકીર્તિતા. આ પાંચ ફૂલોની માલા વૈજયંતી માલા કહેવાય. તુલસી, કુંદ, મંદાર, પારિજાત અને સરોરુ એટલે કમળ. અને વૈજયંતી માલા મહાપ્રભુજી સુબોધનીમાં સમજાવે છે, માલાજી એ વિક્ષેપિકા શક્તિ છે. તમને બહુ ટગર ટગર ઠાકોરજીને જોવા ન દે. અને પુષ્ટિ માર્ગમાં તો જોજો, હવેલીમાં કોઈ શાંતિથી દર્શન જ નહીં કરવા દેતા. કોઈ વચ્ચેથી નીકળશે ને કોઈ ક્યારેક પ્રભુની વેણું પડશે, ક્યારેક માલાજી હલશે. તો આ માલાજીને વિક્ષેપિકા શક્તિ ઠાકોર મહાપ્રભુજી સમજાવે. કારણ કેમ શાંતિથી નહીં? કારણ કે અમારા શ્રીનાથજી બાબા એવા ભોળા છે કે કોઈ પ્રેમથી જુએ ને તો એને વશ થઈ જાય.
કોઈ ભાવથી દર્શન કરતું હોય તો પ્રભુ એને વશ થઈ જાય અને એની પાછળ પાછળ ચાલવા લાગે. અને જો એક ભક્તની પાછળ પાછળ જતા રહે તો બીજા બધા વૈષ્ણવોનું શું થાય? એટલે માલાજી હલે, અને માલાજી હલે એટલે ઠાકોરજીના મુખારવિંદમાંથી વૈષ્ણવની દ્રષ્ટિ માલાજી પર જાય. એટલે વિક્ષેપિકા શક્તિ કહ્યું છે, પીતાંબરને આચ્છાદિકા શક્તિ કહ્યું છે. પ્રભુના શ્રીઅંગને ઢાંકી રાખે એવો ભાવ સુબોધનીમાં મહાપ્રભુજી સમજાવે. એટલે કંઠ પર આ વૈજયંતી માલા પ્રભુએ ધારણ કરી. બીજી કહ્યું ગોવર્ધન માલા, એ ઘૂંટણ સુધી પ્રભુને આવે. ત્રીજું કહ્યું વનમાલા. જો આપણે ત્યાં શ્રાવણાદિ મહિનામાં વનમાલા ઠાકોરજીને ધરતા હોય, જેટલા ફૂલો આદિ પત્તાઓ વનના તુલસીજી આદિ બધું પરોવી અને ચરણારવિંદ સુધી. તો આટલી માલાજીઓ, વૈજયંતી માલા, વૈજયંતીમ ચ માલામ, બીજું ગોવર્ધન માલા, ત્રીજું વનમાલા, ચોથી ગુંજા માલા, અનેક અનેક, પાંચમી વનમાલા, અને અનેક આદિ ભાવાત્મક ક્રમ માલાજીના છે. એમ સંસ્કૃતમાં માલાનો અર્થ કરીએ, મા લીયતે ઇતિ માલા, જેની પાછળ લક્ષ્મીજી છુપાયેલા છે એ માલા છે. એનો અર્થ સંસ્કૃતમાં એમ થાય, કારણ કે હૃદયમાં લક્ષ્મીજી વિરાજમાન છે અને માલાજીની પાછળ લક્ષ્મીજી છે, માલીયતે. બીજા ભાવાત્મક ક્રમ માલાજીના બતાવવામાં આવ્યા પદ સાહિત્યમાં, કીર્તન સાહિત્યમાં, અષ્ટસખાની વાણીઓમાં. એમાં એક છે બિનગુણ માલ બિરાજત ઉર પર. ત્યારે પ્રભુ રાત્રિ ગોવર્ધન ગિરી સઘન કંદરા રૈન નિવાસ કિયો પિય પ્યારી, અને અનેક પ્રકારની લીલાઓ કરી પ્રભુ જ્યારે ગિરિરાજજીની કંદરામાંથી પધારતા હોય અને જ્યારે નંદાલયમાં પધારે અને પધારે ત્યારે માલાજી તૂટી ગઈ હોય, જે ધરાવી હોય શૃંગાર સમય, રાસાદિક લીલા થતા માલા તૂટ પડી મોતીન કી માલા, ફૂલમાલા આદિ તૂટી હોય, પણ પ્રભુ એટલા કોમલ છે કે જેમ આપણે સુઈ ગયા હોય તો કડું હોય કે ઘડિયાળ હોય અને જ્યારે હટાવીએ તો છાપ પડી જાય, એની છાપ પડી જાય ને, આપણે ભલે એને ખસેડી લો પણ આપણે હાથ ઉપર કે એની છાપ રહી જાય. એમ જ પ્રભુ એટલા કોમળ છે કે એમની માલા તો વળી કરી લીધી, કાઢી લીધી, પણ પ્રભુ એટલા કોમળ છે કે ફૂલની માળા લઈને પોઢ્યા હતા તો માલાજી તો જતી રહી છે, પણ એ બધા જ પુષ્પોની છાપ પ્રભુના વક્ષસ્થલ પર રહી ગઈ. બિન ગુણ, ગુણ એટલે દોરી, તો દોરી વગરની માલા એ આ પ્રભુના શ્રીઅંગ પર છપાયેલી આ દોરી વગરની માલા. બીજી એક ભાવાત્મક ક્રમ માલાજીના ક્રમમાં માલા મધુરા, કારણ કે માલાજી મધુર છે એટલે રસભાવોને જાણનારી છે, રસભાવોને અનુભવેલી છે, એટલે એક ભાવાત્મક ક્રમ કીર્તન સાહિત્યમાં મરગજી માલ એવો ઉલ્લેખ આવે. મરગજી માલ, મરગજી જ્યારે દબાઈ જાય કોઈ વસ્તુ અને ચીમડાઈ જાય, અને એવી ચીમડેલી માળા પ્રભુના શ્રીકંઠમાં બિરાજે છે, એટલે કહ્યું મરગજી માલ બિરાજ. એવા અનેક ભાવાત્મક ક્રમો માલાજીના ક્રમમાં છે.